નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 સપ્ટેમ્બર 2024ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5520 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં બજારમાં ઘટાડો અવશ્ય જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે બજાર વધઘટ જોવા મળી રહી છે. આવી રીતે બજાર ચાલે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3975થી 5520 રૂપિયા, રાયડો 1125થી 1200 રૂપિયા, સુવા 1525થી 1735 રૂપિયા, ઈસબગુલ 2500થી 2871 રૂપિયા, અજમો 1918થી 2772 રૂપિયા, વરિયાળી 1035થી 1911 રૂપિયા અને તલ સફેદ 1625થી 3800 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.